Good morning મિત્રો, જય માતાજી, જય જીવન બાપા. ચાલો મિત્રો, હવે કામે જઈએ. ગામમાં ઢોલ વગડે છે, લગ્ન લાગે છે. કાનૂનને તાવ આવ્યો છે, કાનૂન. ચાલો કામે જઈએ. ફાઇનલ મિત્રો, કામે જ ઘરે આવી આવ્યા. લાઈન નાની છે પાણીની, ઓલી તૂટી ગઈ એટલે નવી. કાનૂન કેમ છે હવે?
સારું.
સારું છે. કાનૂન તાવ આવે છે, દવા પીધી. જીનું બેન જો વાસિકાનું ઓલું બનાવ્યું છે ઘોડો. હે જીનુબેન, એ શું કરો?
રમું છું.
રમો જ છો. હું ઓલી બાજુ કલર સરખો કરે છે, ડોલ જોઈ છે એટલે. આ બાજુ માં શાક બનાવે છે. કાનૂન તાવ આવે છે એટલે. ગડુબેનની તાવ આવે છે, ગડુબેનની તાવ આવે છે. અહીંયા કાનૂન છે, કાનૂનની તાવ નહીં, કાનૂન તાવ તો નથી, શરદી છે ખાલી. કા શરદી છે.
આ ખાટી નથી માન કરજો તો બાંધે.
મારે નકશો બનાવો છે. આને શું કરવું છે?
કઈ નહીં, મેં પાસે પણ માં કઈ નહીં.
આ જીનું બેન આ ક્યાં લઈ જવું વાંચ્યું?
બાય લઈ જાઉં.
લ્યો, બારે લઈને ભાગ્યા. આ ફુવાઈ કયો કલર ઉપાડ્યો તમે? આમ કરો તો. ના ના, એ નથી જોતો, થઈ રહ્યો પૂરો.
આમ ઠેઠ નાખતી.
ડબલા તમારે લેતા જાવ છો ને?
હા.
લેતા જાવ. લાગી ગયા છે. આ પટ્ટો મારી દીધો છે ને આ બાજુમાં શોરૂમ છે ગાડીનો. આ લાઠી રોડ છે. ને આ બાજુ બધા ખેતરો છે, આવું કંઈક છે. અને આ બાજુ રૂપાણીનું ગામ છે, કયો પરસોત્તમ રૂપાલા, એનું ગામ બાજુ લાઈન ગઈ છે. સરસ મજાના હાંડિયાવાળા નીકળ્યા છે લાઠી રોડ ઉપર.
કામેથી ઘરે આવી આવ્યા અને સુરતીબેનની દવા ભૂલાઈ ગઈ. નહીં, મોડું તમે કીધું દવા લેવાનું. હજી નથી સારું? ઉધરસની દવા, ઉધરસની દવા ને
અને તાવની.
તાવની એમ ને? તાવની તો ઓલી હતી ને, હજી છે?
મમ્મા, હજી છે તાવ.
કાલે દવાખાનું યાદ આવ.
ના ના.
તાર જેઠા કાકાની ખબર ઠેરવા વળી ગઈ.
હા,
ઝાડા થઈ ગયા છે ને.
હું તો કામ ગયો છો.
હજી નથી મીઠા? આ બકાલું લીધું છે આજ, મરચા અને ગુવાર છે ખાલી. આપણે કાનૂન દઈએ એટલે કાલે ટિફિનનું થાય. કાકાન આપણે અહીં મેલ દઈએ. કાનૂન લોટ નાખે છે, ડબ્બો આખો ભરી લીધો, દળી લીધો કાકાને. અને ચા બનાવો હારી ચાલો. ફોન આવ્યો છે,
એને હમણાં જ કે છે કપડા. જેનો પ્લાઝો કેવો સુંદડી વચ્ચે.
દવાખાને જવાનું છે. બાબરા
હે ભગવાન,
કળતર આવે છે ને, તાવ જેવું છે, કળતર છે ને, ઉધરે ને ઉલટી ને એવું છે. આ દવાખાને જવાનું છે. જો ઉધરે હોય તો ખાય છે.
બાબા કામ કરે.
શું ખાધું તું? હે, શું ખાધું તું?
દક્ષ.
દ્રાક્ષ ખાધી હતી એટલે કળતર ને ઉધરસ થઈ ગઈ છે.
મેં ના પાડી, કાકા ના લેવી છે, લેતા જાય એ
કેટલા વાગ્યા સુધી હતા ભજન?
ભજન.
હા,
ભજન આ ક્યાં 12 વાગ્યા સુધી.
નરસિંહ ભગત નો વારો આવ્યો.
હા, એને તો પ્રાણી દીધો વારો.
હે
તો એ જ કહું નથી કહેવા કે ના, એ તમારે બોલવું જ પડે બાપા. કેમ ભગત કર બોલ્યા નરસિંહ ભગત વાણી બોલ્યા,
છે,
વાણી ન બોલ્યા, ભજન ન બોલ્યા, પછી સત્સંગ કર્યો. એ ભજન નથી ગાવું, હું અહીં લાવો ખાલી ભૂંગળું, ખાલી વાતો.
ખાલી વાત કરી. ફાઇનલ મિત્રો, દવાખાનેથી વી આવ્યા. બામરા ગયા હતા ને દીકુબેન હાટુ અસ્તર ચોપડા ને એવું લીધું છે, દવા આપી છે, લેબોરેટરી કરાવી. અને કેટલા વાગ્યા કઈ દેખાતું નથી, સેલ થઈ રહ્યા છે એટલે સેલે આણ્યા છે. કેમ છે, સારું ને? સેલ લીધા ભારેમાં થોડા.
હાલે. આને ન્યા તો સારું.
દીકુબેન હાટું કલર લીધો ચિત્રકામનો. આ ચોપડી મારી હાટું લીધી,
આ પેન્સિલ,
હાલે.
પેન્સિલ લીધી અને આ ચિત્રકામની ચોપડી.
પેન્સિલ તો થોડું.
Drawing book.
દવા અત્યારે પીવાની છે? હા, પીવાની છું.
મને કાં ખબર કહેવાની હોય, પણ એનું બે શીકો ખવડાવી લો પસ્તાઈ.
હા, એમ કરો, શીકું ખવડાવી દો.
હા, નકરું ન ખવાય.
કાનું અહીં રોટલા કરે છે, કાનું રોટલા કરે છે અહીંયા. કાનું હાટું એક બામ લીધી
હા, એ બંધ થઈ ગયું.
સૂર્યા આવું છે કંઈક મિત્રો. અને બકાલું લીધું
માં કાતા જો ને.
અને આ ગળ લીધો, છૂટો ગળ.
દાળ ભાત ખીચડી એવું ખવડાવવાનું.
ચીકો ખવડાવે છે દીકુબેનને, પછી દવા પાઈ દો.
પછી ડ્રોઈંગ કરીશ.
પછી પછી
ખાઈને દવા પીને ડ્રોઈંગ કરીશ.
દાળ ભાત પછી તો તાર કરી
હા,
એમ તાવ હોય પછી આવો નહીં બેટા તમે.
દીકુબેનની દવા છે, દીકુબેનની દવા આ ભૂખ્યા પેટે દેવાની.
ભૂખ્યા પેટે દેવાનું છે.
હા, ત્રણે ટાણા.
હે, પેલા દહીં
હા, બેનનો રિપોર્ટ કરાવ્યો
નથી ખાવું એક.
એક જ ખાય,
શિવમાં બાબરા, કીધું કે કોણ વધે છે, આવો કંઈક રિપોર્ટ છે. દીકુબેનનો ઉધરસની બાટલી.
ના, નથી ખાવું.
એટલું ખાઈ જાય.
હું જ હોસ્પિટલમાં ગયા હતા, ગોસાઈ સાહેબની હોસ્પિટલમાં, એનું દવા લખેલી છે. આ બધી દવા છે.
મામા 10 કલર છે.
હે
10 કલર છે.
હા, એ પછી પેલા ખાઈ લે. ચાલો મિત્રો, બરણી લઈ લીધી ને દૂધ લઈ આવીએ. અને આજ બહુ બાબરા ગયા, દેવળીએ ગયા, આજ કળતર જેવું થયું હતું, પોરો ખાધો એટલે અંધારું થઈ ગયું છે. દૂધ લઈ આવી અને આખું ઘર જો મોબાઈલમાં છે, બાપુજી મોબાઈલ જોઈ છે, આ બધું દીકુબેન જોઈ છે, આ બધું છે. કારનું રોટલા કરે છે. દૂધ લઈ આવી, જાપો પેલા ખોલ નાખ્યું, મેલ દી. ચાલો.